મિત્રો, તમને જણાવી દઈએ કે શશ રાજયોગથી શનિ બનાવી દેશે આ રાશિઓને માલામાલ. માર્ચ 2025 સુધીમાં કરશે કમાલ. મિત્રો, શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને માર્ચ 2025 સુધી આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં સ્વરાશિ કુંભ રાશિમાં હોવાના કારણે શશ રાજયોગનું નિર્માણ થયું છે. શશ રાજયોગ માર્ચ 2025 સુધી રહેશે. આવી સ્થિતિમાં આગામી 8 મહિનામાં વૃષભ અને તુલા સહિત આ 5 રાશિના લોકોને શનિ ધનવાન બનાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ હાલ પોતાની ત્રિકોણ રાશિ કુંભમાં બિરાજમાન છે. ત્યાં તેઓ 2025 સુધી રહેશે. ત્યારબાદ મીન રાશિમાં પ્રવેશ કરી જશે. શનિએ પોતાની રાશિ કુંભમાં રહી શશ રાજયોગ બનાવ્યો છે. શનિનો આ રાજયોગ જતા જતા ઘણી રાશિઓને માલામાલ બનાવી દેશે. શશ રાજયોગ માર્ચ 2025 સુધી રહેશે. એવામાં આ રાશિઓને ધન સંપત્તિમાં લાભ મળશે, સાથે કરિયર ચમકશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. પારિવારિક જીવન પણ સુખી રહેશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ દ્વારા બનેલા શશ રાજયોગથી કઈ કઈ રાશિઓને લાભ થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને અણધાર્યો આર્થિક લાભ મળશે. વાહનનો આનંદ પણ મળશે. એટલે કે આ સમયગાળા દરમિયાન તમે નવું વાહન ખરીદી શકો છો. આ ઉપરાંત તમે તમારી કારકિર્દી અંગે જે પણ નિર્ણયો લો છો તેમાં તમને સફળતા મળશે. બોલ્ડ નિર્ણયો લેવાથી તમને ફાયદો થશે. તમારી આવકમાં વધારો થવાને કારણે તમે સારી બચત કરવામાં સફળ થશો. આ દરમિયાન કેટલાક ક્ષેત્રમાં જાતકોને લાભ થશે તો કેટલાકમાં નુકસાન થઈ શકે છે.
તો સફળતા પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવી પડશે અને આવકના નવા માર્ગો ખુલશે. જ્યારે ખર્ચમાં વધારો થશે, માટે પૈસાની બચત કરવી. વ્યવહારિક જીવનમાં ઉથલપાથલ થઈ શકે છે, માટે સાચવવું. આ કારણે સપ્ટેમ્બરના મધ્યમાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે. શિક્ષણ વગેરેમાં સિદ્ધિઓ મેળવી શકાય છે. મહિનાના મધ્ય પછી જીવનમાં સમસ્યાઓ વધશે. માનસિક સમસ્યાઓ તમને ઘેરી લેશે. શત્રુ પક્ષ પણ મજબૂત બનશે. કામ બગાડવાના પ્રયાસો થઈ શકે છે, તેથી સાવધાન રહેવું. આ સાથે તમારે પૈસા સંબંધિત બાબતોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 2, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમને પ્રમોશનના કામમાં સફળતા મળશે. આ રાશિના જે લોકો નોકરીમાં બદલાવ વિશે વિચારી રહ્યા છે, તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. તમારી નોકરી બદલાશે અને આ સમય દરમિયાન તમારો પગાર ઘણો સારો રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. વરિષ્ઠ લોકો ખૂબ જ ખુશ રહેશે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી શકે છે. તમારી કારકિર્દીમાં ઘણી નવી તકો ઉભરી આવશે. સખત મહેનતથી નોકરીમાં પ્રગતિ થશે. આવકમાં વધારો થવાની સંભાવના છે. અટકેલા કામ પૂરા થતાં મન પ્રસન્ન રહેશે. પારિવારિક સુખ ઉત્તમ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. ભગવાનની કૃપાથી તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. તુલા રાશિના જાતકોને વેપારમાં અચાનક લાભ થશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય કરવાની તક મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. સાથે જ તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળશે. નંબર 3, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે લોખંડી હોવાને કારણે તમારે ઘણો સંઘર્ષ કરવો પડશે, પરંતુ તમને સફળતા અને પ્રગતિ મળશે. તમે તમારા કરિયરમાં છેલ્લા કેટલાક સમયથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તે તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે.
પરંતુ તમે સંતાન સંબંધિત સમસ્યાઓને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. ધનુ રાશિના લોકોને તેમની કારકિર્દી અને વ્યવસાયમાં ઘણો લાભ લાવશે. આવક અને પદમાં ઉન્નતિ થઈ શકે છે. આ બધી બાબતોમાં તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો. તમને આનો ફાયદો થવાનો છે. ધન રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ પણ બાબતને સ્પષ્ટપણે રજૂ કરી શકશો. વેપારના કામ માટે તમે પ્રવાસ પર જઈ શકો છો. આ યાત્રા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. નંબર 4, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારે ઘણો સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. સંઘર્ષ પછી મળેલી સફળતાથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. જો તમે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો વિદેશ પ્રવાસના તમારા પ્રયાસો સફળ થશે. તમારી શુભ પ્રવૃત્તિઓનો સમન્વય થશે. લાંબા સમયથી અટકેલા કોઈપણ શુભ કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યા છે. જે લોકો તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેમની બધી સમસ્યાઓ દૂર થશે અને લગ્નની સંભાવનાઓ બનશે. મકર રાશિના લોકોનું આઈક્યુ લેવલ ખૂબ જ સારું હોય છે. જીવનમાં મોટી સફળતા હાંસલ કરશે. જોખમ લેવાથી દૂર ન રહો અને મકર રાશિના લોકો વ્યવસ્થિત અને તાર્કિક અભિગમ આ રાશિના લોકોને એક સક્રિય પૃથ્વી ચિહ્ન તરીકે સમજદાર નિર્ણય લેવાની મંજૂરી આપે છે. નવીન વિચારક અને તેજસ્વી આયોજક, તેમની પાસે સ્વનિયંત્રણ, વ્યૂહરચના અને બુદ્ધિનો ઉપયોગ કરવાની ક્ષમતા છે. અને આ લોકો ભાગ્યે જ ભલે તેઓ આવેગજન્ય હોય કે બેદરકાર, તેમને દરેક નિર્ણયને કાળજીપૂર્વક વિચારવામાં મદદ કરે છે. અને મકર રાશિનો પોતાનો તારો છે, જે વ્યવસ્થિત વિચારસરણી બનાવે છે. નંબર 5, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ મીન રાશિમાં જઈને કુંભ રાશિના લોકોને ધનવાન બનાવવા જઈ રહ્યો છે. તમને અણધાર્યા નાણાકીય લાભ મળશે. તમારી પ્રતિષ્ઠા પણ ચમકશે. નોકરી ધંધામાં પણ પ્રગતિ થવાની સંભાવના છે. જો તમારી પાસે કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો છે તો તમને તેમાં સફળતા મળશે. એવું કહેવાય છે કે કુંભ રાશિના જાતકોને શનિ સામાન્ય રીતે શુભ ફળ આપે છે.
શુક્ર અને શનિનો સંયોગ તમને નાણાકીય લાભ તેમજ તમારી કારકિર્દીમાં સફળતા અપાવશે. પરિવારમાં ખુશીઓ આવશે. તમને કોઈ નજીકના વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ આવશે. નવી નોકરીની સંભાવનાઓ રહેશે. કોર્ટના મામલામાં તમને સફળતા મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે. ભાગ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. કરિયર અને બિઝનેસ માટે પણ આ સમય સારો છે. કુંભ રાશિના વ્યવસાયમાં અચાનક લાભ થશે. તમારા પ્રિયજનોને જણાવો કે પરિવારમાં તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.